માધવ દર્શનની સામે આવેલા અષ્ટવિનાયક સિટી મોલને બીયુ પરમિશનના મામલે ફાયર વિભાગ દ્વારા સીલ મારી દેવાયા હતા. રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટના બાદ ફાયર સેફટી, બીયુ પરમિશન, વીજભાર સહિતના મુદ્દે ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. માધવ દર્શનની સામે આવેલા અષ્ટવિનાયક સિટી મોલને બીયુ પરમિશનના મામલે આજરોજ સીલ મારી દેવાયા હતા. ઉલ્લેખનીય છે કે અષ્ટવિનાયક સિટી મોલમાં પૂર્વ સાંસદ અને પૂર્વ ધારાસભ્ય વિભાવરીબેન દવેની ઓફિસો પણ આવેલી છે.
રાજકોટનો જે બનાવ બન્યો દુઃખદ બનાવ છે, જેના સંદર્ભે કમિટી નિમાયેલ છે. એ સંદર્ભે રોજે રોજ સિટી ભાવનગર શહેરમાં ઇન્સ્પેક્શન ટીમ માટે 5 ટીમ બનાવેલ છે, સીલિંગ માટે 2 ટીમ બનાવેલ છે. જે સંદર્ભે જે જગ્યાએ એનઓસી ન હોય, ઇન્સ્ટોલેશન ન હોય, એ બિલ્ડિંગને સીલ કરવાની પ્રોસેસ ચાલુ છે. અષ્ટવિનાયક બિલ્ડિંગ છે, એમાં કોમર્શિયલ બિલ્ડિંગ છે, મિક્સ ઓક્યુપન્સી છે, એમાં ટોટલી 100% દરેકે દરેક શોપ, દરેકે દરેક ઓફિસોને સીલ કરવામાં આવેલ છે.